બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે મલ કોટનમાં બીજી વેરાયટીમાં ફરી પાછી સાડી લઈને આવી ગયા. આ એકદમ પ્યોર મલ કોટન, મરૂન કલરની ડિઝાઇન, મરૂન કલરનો બોર્ડર પટ્ટો એકદમ મરૂન આવશે. આપણે એનો એકદમ મસ્ત પાલવ છે, જેની બજારમાં સાતસોથી આઠસો રૂપિયાની કિંમતની સાંધો સાડી છે, માત્ર સાડા ત્રણસો રૂપિયામાં. એકદમ મરૂન બાંધણી પ્રિન્ટમાં એનું બ્લાઉઝ આવશે અને આખી સાડી આવી રીતના આપણે મરૂન પ્યોર કોટન છે. એકદમ મસ્ત ઇંગ્લિશ કલરમાં, આ પણ મલ કોટનમાં છે, સાડા ત્રણસો રૂપિયામાં. આપણે તમને બ્લાઉઝ અને પાલવ બતાવી દઈએ. એનો પણ આપણે પાલવ છે. લગભગ બધી જ સાડીમાં મલ કોટનની સાડીમાં પાલવ છે જ. એકદમ મસ્ત કલર છે, લાઇટ ઇંગ્લિશ લવંડર કલરમાં વ્હાઇટ પ્રિન્ટ આવશે, જેકાર્ડ બોર્ડરની પટ્ટી આવશે. આનો પણ ભાવ સાડા ત્રણસો રૂપિયા છે. બધી જ સાડી સાંધા સાડી છે. આ પણ એ જ કલરમાં પણ પ્રિન્ટ ફ્લાવર આવશે, ઝીણા ઝીણા ફૂલ અને જેકાર્ડ બોર્ડર પટ્ટો આવશે લવંડર કલરની, લાઇટ ઇંગ્લિશ કલર. આપણે એનું બ્લાઉઝ છે આખું એકદમ મસ્ત વ્હાઈટ. તમને પાલવ પણ બતાવીએ. બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે. સાંધો સાડી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી હેવીમાં મલ કોટન સાડી છે. આપણે એનો પાલવ છે, એકદમ મસ્ત અલગ જ કલરમાં પ્યોર કોટનની સાડી, એકદમ મસ્ત બ્લાઉઝ આવશે. બધી જ સાડીમાં એકદમ મસ્ત જેકાર્ડ બોર્ડરના પટ્ટા આવશે જ. આ સાડીમાં પાલવ નથી. બધી મલ કોટન બધી જ સાડીના કલર ડિઝાઇન આખી યુનિક જ છે, એકદમ ફેન્સી. પણ એકદમ ઘાટો બ્રાઉન કલર છે, એકદમ મસ્ત ઘાટો મરૂન કલર.
ઇનામ કર્યો.
આપણે એનું મલ કોટન છે, જેનું આપણી બ્લાઉઝ છે.
ને આપણે એનો પાલવ છે, પાલવ બ્લાઉઝ આપણે તમને બતાવતા જ રહેવું. હવે આપણે તમને બે ચાર પીસ પડ્યા છે ડોલા કોટનમાં. આપણે આગળ પણ તમને બતાવ્યા હતા ને સેલ કર્યો હતો. હવે ભેગ્યું બે લ્યો તો છસોમાં ને એક લ્યો તો સાડા ત્રણસોમાં. આજે તમને એકલી સાડા ત્રણસોમાં એક પીસ લેશો તો પણ મળી જાહે, કેમ કે મારી આગળ એના બે ચાર જ પીસ પડ્યા. જો જોતી હોય એ વહેલો વીડિયો જોઈ સ્ક્રીનશોટ પાડીને વહેલો ઓર્ડર બુક કરજો. આ આપણે ડોલા કોટન સિલ્કમાં રામા કલરમાં છે ને બધી સાડીમાં બ્લાઉઝ ને પાલવ આવશે જ. જેના મારી આગળ પીસ પડ્યા એ હું તમને બતાવી જ દઉં. આ રહ્યો આપણે પાલવ હોય છે, બ્લાઉઝ હોય છે ને સાંધો સાડી આવશે. ડોલા કોટન સિલ્ક લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડી માત્ર ત્રણસો રૂપિયામાં. આપણી એનો એકદમ મસ્ત ગાજરી કલર છે, બીટ કલર જે બહેનોને અત્યારે બીટ કલરની બહુ જ, એમાં પણ બ્લાઉઝ પાલવ બધુંય આવશે, બે ભાગ છે, સાંધો સાડી છે અને એકદમ ફૂલ આવશે. અને આ ડિઝાઇન આપણે ત્રીજી, એમાંય પણ બ્લાઉઝ છે, એકદમ મસ્ત શાઇનિંગમાં કપડું હાવ કૂણું ને સોફ્ટ ને કૂણું આવશે. તમે ગમે એવું એની ધોવો, બ્રશ માર્યો તોય પણ આપણે એનો આપણે કટકો બતાવી દઈએ બીજા ભાગમાં. પાલવ પણ એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે આખી સાડીની. ક્યાંય પણ બહેનોને સાડી લેવી હોય ત્યાં કોઈ સાંધા ન કરતા હોય તો પણ આપણે બાજુમાં જ બેન સાંધો કરે છે, હું સાંધો કરાવીને મોકલીશ. સાંધા આપણે વીસ રૂપિયામાં થશે. તમે કહો તો હું સાંધો પણ કરાવી દઈશ વચ્ચેનો. આ પણ એકદમ મસ્ત ગ્રીન કલરની છે ને આમ જોઈએ તો ઝીણી પટોળા ટાઈપ ડિઝાઇન આવશે ડોલા કોટન સિલ્કમાં. એનો આપણે પાલવ છે ને એકદમ મસ્ત આપણી એનો પટ્ટો છે. આ પણ એકદમ મસ્ત એનો પટ્ટો છે. મલ કોટન જે તમને આગળ બતાવી એ સાડા ત્રણસો અને ડોલા કોટન સિલ્કની જે છે તે ત્રણસોમાં જ છે. તો જલ્દીથી તમે ઓર્ડર બુક કરો, સ્ક્રીનશોટ પાડો. મલ ડોલા કોટન સિલ્ક બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે ને પાલવ આવશે ને બધી જ સાડી આજના બ્લોગની પણ સાંધા સાડી છે. ફટાફટ વીડિયો જોઈને ઓર્ડર બુક કરજો, કેમ કે ડોલા કોટન સિલ્કમાં તો આપણે આગળ ચાર પાંચ પીસ જ પડ્યા છે, તમને બતાવી દીધા. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો તમને મારા વિડીયા ગમ્યા હોય તો પણ વિડીયાને પણ લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં, આવજો.